દાદા તલસણિયાની જય, મા મોમાઈની જય, ગેલા આપાની જય, ધારસી બાપાની જય, ઠાકરની જય. હવે આલગોતર ભરવાડ, આલગોતર ભરવાડની મારે વાત કરવી છે કે આલગોતર ભરવાડ ગોકુળ મથુરામાં નંદરાજા જે થયા ગોકુળમાં, નંદરાજાના ભાઈ સુધનવા, સુધનવાનો પરિવાર આલગોતર. હવે મામા કંસને માર્યો એ વખતે જરાસંધે અને કાળ યૌવને ભગવાન કૃષ્ણની ઉપર બળવો કર્યો અને એ વખતે ભગવાન કૃષ્ણ ગોપ ગોવાળોને સાથે લઈ અને ગુજરાત બાજુ આવે છે. ગુજરાવ રાજા હસ્તિનાપુરમાં થયા, એને આ ગુજરાતની સ્થાપના કરેલી એટલે આ ગુજરાત રાજ્યનું નામ પડ્યું. ગોપ ગોવાળો બધા સાથે લઈ ભગવાન આજ બનાસકાંઠા, બનાસ નદીના કાંઠા ઉપર જાડાવડા નામનું ગામ છે અને ઝાંઝાવડા દેવ ત્યાં આવીને રોકાણા છે. એની ભેગા આહીરો છે, એની ભેગા ભરવાડો છે અને ત્યાં રોકાણા છે. અને ગોવાળોના હાથથી ભગવાન કૃષ્ણએ ગૌલેશ્વર મહાદેવની સ્થાપના કરી છે. ગૌલેશ્વરની મહાદેવની સ્થાપના કરી અને કીધું કે હે ગોવાળો, જ્યારે જ્યારે તમારી ઈચ્છા થાય ત્યારે ગૌલેશ્વર મહાદેવના દર્શન કરજો, એટલે એમ માની લેજો કે મારા દર્શન થઈ ગયા છે. ઘણો સમય ત્યાં રોકાણા છે. ત્યાંથી હાલતા હાલતા આવ્યા છે ગુજરાતમાં. ગુજરાતમાં આવ્યા અને ગુજરાતમાં આવ્યા પછી આજ જે મચ્છુ કાંઠો છે મોરબી, ત્યાં આ ખડને પાણી જોયું એટલે આ ભરવાડોને મન એમ થયું કે અહીંયા રોકાવું છે, આપણી ગાયોને ખડ પાણી અહીંયા ધરવનું છે. તો ભગવાનને કીધું કે પ્રભુ, તમે તમારું અવતાર કાર્ય પૂરું કરો, અમે અહીં રોકાવી છીએ. ભગવાને સમજાવ્યા ગોપ ગોવાળોને, ભરવાડોને, આહીરોને, પણ આ લોકો માન્યા નહીં. એ વખતે ભગવાને કીધું કે જાઓ, આહિરને તેગે અને ભરવાડને દેગે, સાંદો સૂરજ તપે ત્યાં સુધી હું તમારી ભેળો છું. આયરનો દીકરો હોય, સતનું ધીંગાણું હોય અને જય મુરલીધર કરી અને એ ધીંગાણામાં જાય તો એનો વિજય થાય અને ઠાકર ભગવાન એની તરવારે આવે છે. એવા અનેક દાખલા છે.
અને ભરવાડો જે છે એ કોઈ પ્રસંગ હોય અને પ્રસંગે એને પ્રસંગે સમાજ ભેળો થયો હોય ને એ વખતે જમણવાર કરવાનું હોય ત્યારે ભગવાન ઠાકરની કોળી કાઢી અને ભાણું પાડે તો એ ભગવાન એને કૂટવા દેતા નથી. આવું છે પૂરે છે એવું ઠાકરે વચન આપેલું છે. ભગવાન કૃષ્ણએ મસુ નદીને કાંઠે અને ત્યાંથી અમુક ભરવાડો છે એ ભગવાનની ભેળા ગયા છે, અમુક ભરવાડો છે એ ચોટીલા બાજુ આવી અને વસવાટ કર્યો છે. ચોટીલા ફરતા ગામડાઓમાં વસવાટ કર્યો છે. અને આહીરો છે એ જામનગર જિલ્લામાં, આજનું જે જામનગર જિલ્લો સોરઠિયા આહિર કહેવાય, એ સોરઠમાં કાંઈક ઉતર્યા છે અને કાંઈક નાઘેરમાં ઉતર્યા છે, જે જુનાગઢ જિલ્લો એ બાજુ કાંઈક ગયા છે, કાંઈક હલારમાં ગયા. ફરતા ફરતા એમ બધે ફરે છે અને ભરવાડો જે છે એ ચોટીલાની ફરતા રહેશે. એમ ઘણો સમય જાતા એક ભરવાડનો નેસ નળ કાંઠે નાની કઠેશી ગામ ને કઠેશી ગામમાં સાપા આપા સોહલા અટકના ભરવાડ અને એનો નેસ ન્યા છે. હવે આલગ આહિર બોરીસા એ ઝીંઝુવાડા વેળા વળુસીના દીકરી જોગેશ્વરીની સાથે એને પરણાવવામાં આવ્યા હતા. હવે એ જોગેશ્વરીને સંતાન ન થયું એટલે પછી કઠેશી એના મિત્રો સાથે આવે છે અને કઠેશી સાપા આપાની હારે સમજૂતી કરી અને સાપા આપાના દીકરી નાના કુંવરબા જે હતા એ કુંવરબાની સાથે આલગ આહિરને પરણાવ્યા છે. પરણાવ્યા પછી આલગ આહિરે આદલસર નામના ગામનું તોરણ બાંધ્યું છે. ગૌરીશંકર નામના ગૌર મહારાજને બોલાવી અને તળાવની પાળે આદલસર માં મોમાઈ ખેત્રપાળ દાદા અને હનુમાનજીનું થાપન કરાવ્યું છે અને ત્યાં ભજન કરે છે, માં મોમાઈની ભક્તિ કરે છે. એમાં આલગ આહિર બાપાને આઠ દીકરા થયા. આઠ દીકરા થયા એમાં ગીગા આલા હતા એ પ્રથમ મોમાઈના ભુવા થયા. ગીગા આલા મોમાઈના ભુવા થયા અને પછી ગીગા બાપાના દીકરા જે હતા ધારસી બાપા, આ ધારસી બાપાને વિક્રમ સંવત બારસો ને અડતાલીસમાં તલસણા વસાવ્યા છે. દેવસી બાપા ગુજર સુતાર હતા, એને તલસણા વસવાટ કરાવ્યો છે. અને તલસણા આવ્યા પછી તલસણા આવ્યા પછી એને દાદા પ્રસન્ન થયા છે, તલસણીઓ દાદા પ્રસન્ન થયા છે અને દાદાની ભક્તિ કરે છે, મા મોમાઈની ભક્તિ કરે છે ધારસી આપા અને ભગવાનનું ભજન કરે છે. અતિથિ કોઈ આંગણે આવે તો એની સેવા કરે છે. આમ સમય જાતા રાજા બાપા થયા અને રાજા બાપાના દીકરા ગેલા આપા. આ ગેલા આપા ખારી ગાંગડમાં રહેતા હતા. ત્યાં થોડોક સમય રોકાણા છે. ત્યાંથી ફરતા ફરતા ગેલા આપાના લગ્ન દલોલી ગામમાં વાળાની દીકરી હારે થયા. આ દીકરીને પાછા સંતાન ન થયા એટલે ગેલા આપા રેલે બાંબા ભરવાડના દીકરીની સાથે લગ્ન કર્યા અને રેલે પોતે રહેતા હતા. રહેતા રહેતા સમય જાય છે, એમાં વિક્રમ સંવત અઢારસો ને છપ્પન જ્યાં સપન્યો કાળ પડ્યો છે, એ વખતે ગેલા આપાને પશુધન ઘણું હતું. હવે આ ગાયોને કેમ જીવાડવી, રાત દી બાપાને ચિંતા થતી હતી. આવો કારમો દુકાળ પડ્યો છે. કાઠિયાવાડની ધરતી, ગુજરાતની ધરતી એવી માયાળુ છે કે જેને દુકાળ એમ કે કે માં હું તારા ખોળે આવું, એ વખતે આ ધરતી એવી છે તો એમ કે કે તુંય વિયોને કાળને આવકારો આપે એવી આ કાઠિયાવાડની ધરતી છે કે તુંય વિયો હારે આપણે વરસ કાઢી નાખશું. હવે આ કાળમાં એવો દુકાળ પડ્યો છે, ગેલા આપા ચિંતામાં છે, શું કરવું, સપન્યો કાળ પડ્યો છે. એ વખતે કહેવાય છે કે ચારણો ત્યાંથી ગાયું ભેંસ્યું હાંકી અને નીકળ્યા છે. એ રેલના પાદરમાં રોકાણા છે. ગેલા આપાની હારે એને વાતચીત થઈ, ગેલા આપાએ રોક્યા છે અને આ માલઢોર લઈ અને ગેલા આપા હાંકીને જાતા. ચારણોએ વાત કરી કે ગેલા આપા અમે માળવે જાવી છીએ વ્રતવા, તો તમે પણ અમારી હારે હાલો. ગેલા આપાએ વિચાર કર્યો છે, મા મોમાઈને દાદાની રજા લીધી છે અને ગેલા આપા પણ આ સારણની ભેળા પોતે એને ગાયું ભેંસ્યું લઈ અને માળવે જાય છે. હવે માળવે આજ જે રતલામની આજુબાજુનો જે એરિયો છે એને માળવો કહેવાતો. હવે ગેલા બાપા ન્યા ચારણોની ભેગા ઈંટવાડાનો નેસ કહેવાય છે અને ઈંટવાડાના નેસમાં ગેલા આપા સારણ ભેગા રહેશે, ખાઈ પીને મજા કરે છે. ન્યા ગાયું ભેંસુને સરવાનું સારું છે, પોતાનું ગુજરાન ચાલ્યા કરે છે. દાદાની ને મા મોમાઈની પોતે ભક્તિ કરે છે અને ધર્મનું જે રક્ષણ કરે છે. એમ સમય જાતા જાતા ધનરાવસિંહ બારોટ ગેલા આપાના અને એને એવું થયું કે હું જાઉં ગેલા બાપાના દીકરાનું નામ માંડવા. એ ધનરાવસિંહ બારોટ પૂછતા પૂછતા માળવે ગયા. માળવે ગયા અને ખબર પડી ગેલા આપાને. ગેલા આપા એને મળ્યા છે, રામ રામ બથો ભરીને મળ્યા છે. ગેલા આપાએ બારોટજીને રહેવાની વ્યવસ્થા કરી દીધી છે.
બારોટજી ખાઈ પી અને મજા કરે છે. આખો દિવસ ગાયું ભેંસોનું કામ કરી ગોવાળો ચારણો બધા ભેળા થાય અને બારોટજી રૂડી વાત માંડે છે અને સત્સંગ કરે છે. અડધી રાત વીતી જાય છે. બે ત્રણ દિવસ ચાર દિવસ થયા એટલે ધનરાવ બારોટે કીધું કે આપા હવે નામ મંડાવી દો ને. ગેલા આપાને એક દીકરા હતા, લક્ષ્મણ બાપા એનું નામ હતું. પછી એનું નામ સોપડે લખ્યું છે બારોટજીએ. હવે ગેલા આપાને ચિંતામાં પડ્યા, હવે મારે શું કરવું, મારી પાસે કાંઈ છે નહીં, બારોટજી આવ્યા છે, મારે એને દાન દક્ષિણા આપવી પડે. એ વખતે ગેલા આપાને રાત દી ચિંતા થવા મળી અને દાદાને અવારનવાર અરજી મનોમન કરે છે કે હે દાદા તલસણિયા, આજ મારી લાજ જાશે અને તમે મારી લાજ રાખજો. કારણ કે માણસને વાલામ વાલા પૈસા છે અને પૈસા કરતા શું વાલું છે? પોતાનું શરીર વાલું છે. કેમ? માણસ બીમાર પડે ત્યારે બીજા પણ ભાઈઓ મિત્રો કે કે ભાઈ આ માણસને બસાવી લેજો સાહેબ, ગમે એટલા પૈસા થાય પણ આ બસાવી લેજો. એટલે પૈસા કરતા પોતાનું શરીર વાલું છે અને શરીર કરતા શું વાલું છે? પોતાનો પ્રાણ વાલો છે. કેમ? ડોક્ટર એમ કે એક પગ કપાવો તો આ ભાઈ બચી જાય, તો કે કે વાંધો નહીં સાહેબ કાપી નાખો, પણ આનો પ્રાણ બચી જવો જોઈએ. અને એ વાલામ વાલો પ્રાણ છે. અને પ્રાણથી શું વાલું છે? તો પ્રાણથી આપણી ઇજ્જત વાલી છે. ઇજ્જતને ખાતર માણસ કહીએ કે પોતાના દેહનો ત્યાગ કર્યો છે. તો ઇજ્જત વાલી, ઇજ્જતથી વાલું શું છે? ઇજ્જતથી વાલો આપણો ધર્મ છે. ગેલા આપા ગ્રસ્તી આશ્રમમાં રહેતા અને એને આ ધર્મની માથે એની માથે કસોટી થઈ તો ગેલા આપા રાત દી વિચાર કરતા હતા. એમાં એક દી રાતે ગેલા આપાની આંખ વિસાઈ ગઈ અને દાદા તલસણિયા એને સપને આવ્યા અને કીધું કે ગેલા બોલ, શું મૂંઝવણ છે તારી? તો કે દાદા તમે મને આપો આપજો, સપને આવ્યા હોય તો મને વચન આપો, હું માંગુ એ આપશો? કે હા, તું જે માંગી હું આપીશ. તો બોલ ગેલા, શું તારે જોઈશે? તો ગેલા આપા કીધું કે દાદા બારોટ આવ્યા છે ને એને મારે દક્ષિણા આપવી છે, મારી પાસે આજ કાંઈ નથી, હું માળવે સારણની ભેળો રહું છું અને દુકાળ વ્રતવા માટે આવ્યો છું. તો કે બોલ તારી ઈચ્છા શું છે? કે આજ લગી અમારા સમાજમાં કોઈએ ન આપ્યું હોય એટલું દાન મારે બારોટોને આપવું છે.
એટલે ગેલા આપાએ કીધું કે દાદા, જો મને વચને બંધાણા હો તો સવા લાખ પાસા સોના મોર અને ત્રણસો ને સાઠ સાંઢિયા એના શીકલા ભરી અને મારે બારોટોને આપવા છે. કે તથાસ્તુ. દાદાએ કીધું કે મારું વચન છે, કાલ સવારે ડાયરો ભરજે, કસુંબા પાણી લેવરાવજે અને ત્રણસો ને સાઠ સાંઢિયા તારા નેહે હાજર થાય તો એમ માનજે કે આ તલસણિયાએ મોકલ્યા છે. ગેલા બાપાને ઊંઘ આવી ગઈ છે, સવારે જાગ્યા છે, ગાયો ભેંસોનું કામ કરી ગેલા આપા બારોટને બોલાવે છે. બારોટજીને બોલાવી ડાયરો ભરાણો છે, બધા આનંદ હિલોળા કરે છે. એટલી વારમાં તો ત્રણસો ને સાઠ સાંઢિયાની હાર થઈ ગઈ ગેલા આપાના નેહે અને ગેલા આપા રાજી દાજી થઈ ગયા. ગેલા આપાએ કીધું કે લ્યો બારોટજી, આ તમારું દાન. બારોટજી ખુશી થઈ ગયા. ગેલા બાપાએ સવા લાખ પાસા સોના મોર અને ત્રણસો ને સાઠ સાંઢિયા વિક્રમ સંવંત અઢારસો ને છપ્પનમાં ઈટવાડાના નેસમાં માળવે આ દાન આપ્યું છે. અને ગેલા આપાએ લખાણ કર્યું કે સાંદો સૂરજ તપે ત્યાં સુધી હે બારોટો, જ્યાં ગમે એટલા ભરવાડ ભેળા થાય પણ ગુણ તો પેલા ગેલાના જ ગવાય, એની પેલા કોઈના ગુણ ન ગવાય. અને જો તમે ગેલા બાપાનો દુઓ નહીં ગાઓ તો તમને કોઢ નીકળશે. તો બારોટજીએ દુઓ કીધો કે તેત્રીસ નાત્યુ તણા જ્યાં ભરવાડ ભેળા થાય એમાં ગેલાના ગુણ પેલા ગવાય, રજના દેતાઉર રાજાઉ. ગેલા આપા રાજા બાપાના દીકરા હતા. અને જ્યારે જ્યારે બારોટોને કીધું કે જ્યારે જ્યારે આ પૃથ્વી ઉપર ભરવાડ ભેળા થાય એમાં તમારો વસવારસ, પણ ગુણ તો પેલા ગેલાના ગાવાના. ગેલા આપાનો દુવો ગાય પછી જ બીજો દુવો ગાવાનો. આજ પણ બારોટો જ્યાં ભેળા થાય છે, જ્યાં ભરવાડ ભેળા થાય એ વખતે ગેલા આપાનો દુવો પેલા ગવાય છે. હવે આલગોતર એક યદુવંશી છે, એની કુળદેવી મા મોમાઈ છે. આમ તો આહિરોના કુળદેવી મા અંબાજી છે, પણ પછી આલક બાપાએ આદલસરા મા મોમાઈની સ્થાપના કરી એટલે કુળદેવી મા મોમાઈ છે અને દાદા તલસણિયા છે. અને એમ સમય વીતતા વીતતા બારોટજી તો ત્યાંથી વિદાય થયા છે. અમુક સમય સુધી ગેલા બાપા રહ્યા છે અને ગેલા બાપા પછી આવ્યા છે રેલે, અને રેલે આવી અને પોતાનો વસવાટ કરી રહ્યા છે. એ વખતે સમય જાતા આ ગેલા બાપા છે, આલગોતરો જે છે એ મૂળ યદુકુળમાં આવે છે, બોરીસા એની અટક છે. પણ જ્યારે આલક બાપાનો વટાવ થયો એટલે પછી ભરવાડ કહેવાના છે. તો ગેલા બાપા ભુવા યદુકુળમાં આવે છે.
અને જ્યારે સાપા આપા સોહલા જ્યારે નવઘરી નાત જ્યારે બની એ વખતે એક ઠેરાવ કરવામાં આવ્યો છે કે ભાઈ આ સમાજની અંદર અંદરો અંદર કોઈની ઈર્ષા કરવી નહીં, કોઈનો ખરીનો ખેદ ન કરવો અને જે કોઈ કરશે તો એની જીત નહીં થાય. એમ સાપા આપાએ દોદળીનાથના ઠાકર અને શક્તિની સાક્ષી આ લખાણ કઠેશી કર્યું છે. તો અંદરો અંદર કોઈની પણ ઈર્ષા કરવી નહીં, કોઈનો ખેદ કરવો નહીં, પણ અંદરો અંદર આ વસ્તુ કરવી નહીં એમ સાપા આપાએ લખેલું છે. અને આલગોતરો આજે એને વસવાટ કર્યો છે. આ લેખ ધીરુભાઈ રામભાઈ બારોટ ગોરસ ખુટવડાના હાલ અમદાવાદ બાપુનગરમાં રહે છે. આ એના સોપડાનો લેખ છે. તો આ લેખની કોઈને કોપી ન કરવી બારોટોને, અને કોપી કરે તો નગાલાખાના ઠાકરની એમાં દુઆઈ મૂકેલી છે. તો આ લેખ ધીરુભાઈ રામભાઈના ચોપડાનો લેખ છે. અને આલગોતરો આજ વસવાટ કરી રહ્યા છે. બાર હુંડાની નાચ બોલાય છે, એમાં દરેક જગ્યાએ વસવાટ કરી રહ્યા છે. બીજું તો જે ભરવાડનો દીકરો છે એ કોઈ દી ગાયોની દલાલી કરે નહીં અને પાણીની પેદાશ ખવાય, લોહીની પેદાશ ખવાય નહીં. ભરવાડનો દીકરો હોય તો એને કુમારી હોય કે હું યદુકુળમાં જન્મેલો સૌ, ગોપાલક સૌ, તો મારાથી દારૂ ન પીવાય, મારાથી ગાયોની દલાલી ન કરાય અને રક્ષણ કરાય. આગળના રજવાડામાં ભરવાડોની ઉપર કેટલો ભરોસો હતો. રાજાઓ મહારાજાઓના રાજમાં ગોવાળ તરીકે જે ભરવાડો હતા અને એ રાજમાં રાણીવાસમાં જવું હોય તો કોઈ પણ મહેમાનને પરમિશન લેવી પડે, પણ ભરવાડનો દીકરો આખા રાણીવાસમાં ફરતો હોય એને ક્યાંય પરમિશન ન લેવી પડે. પાંચ પચીસ હજારનું જોખમ હોય તો ભરવાડના દીકરાને ત્યાં મોકલતા. કોઈ બેન દીકરીના લગ્ન હોય તો એને વેલભાઈ ભરવાડના દીકરાને બનાવતા. કોઈ બેન દીકરી રાતે આજુબાજુના ગામડામાં ઉતર્યા હોય તો એને લેવા માટે ભરવાડના દીકરાને મોકલતા. આટલો બધો ભરવાડની ઉપર ભરોસો હતો અને એ ભરોસાને આપણે એક વટથી રહેવું પડે કે આપણે ગોપાલક સવી, આપણે યાદવો સહી, તો આપણે આવા હલકા કક્ષાના કામ ન કરાય. તો ભાઈઓ, મારી વિનંતી છે કે માલધારી શબ્દ જે લગાડવામાં આવે છે તો માલધારી શબ્દ આપણને લાગતો નથી. આપણે તો યદુકુળ ગોપાલક છીએ. માલધારી શબ્દ લાગે નહીં, કોઈને માલધારી શબ્દ બોલવો નહીં, કોઈ ગાડી પાછળ પણ માલધારી લખવું નહીં, ગોપાલક યદુકુળ લખો, એવી મારી ખાસ વિનંતી છે. તો ગાયો માટે તો રાજાઓ મહારાજાઓએ રાજપૂતોએ ઘણાએ બલિદાન આપ્યા છે અને આપણે તો ગોપાલક છીએ, તો આપણે એ બને ત્યાં સુધી આવું હલકી કક્ષાનું કામ ન કરવું. ખંભાતનો નવાબ અને શિકાર કરવા નીકળેલા, કારણ કે રાજાઓ મહારાજાઓ શિકાર સુલેવા કરે છે. કાળિયારની નાભીમાં કસ્તુરી હોય છે અને આ કસ્તુરી માટે શિકાર કરવા નીકળ્યા છે. એમાં નવાબ, ખંભાતના નવાબ નીકળ્યા છે અને ચૈત્ર વૈશાખનો તડકો છે, એને તરસ બહુ લાગેલી. અને એ વખતે તામસા ગામના ખોડા અટકના ભરવાડ ખેતા ભીમા એનું નામ, અને ખેતા ભીમા ગાયું સારતા હતા સીમમાં. અને એ વખતે નવાબ ત્યાંથી નીકળ્યા એટલે નવાબ નવાબે કીધું કે ભાઈ પાણી છે? તો ખેતા ભીમા કે હા મહારાજા પાણી છે, લ્યો. ખેતા ભીમાના ખંભામાં એક ભમલી હતી જે ઠીકરાની માટીની આવે, એ પાણીની ભરી હતી અને એ નવાબને પાણી પાયું અને નવાબ રાજી થયો કે તે મારો જીવ બસાવ્યો, હું તો આ ખંભાતનો રાજા છું, તું માંગ, તું જે માંગી હું તને આપું. અરે મહારાજા, મારે તો કાંઈ જોતું નથી, પણ મારી એક વિનંતી છે. કે બોલ. કે તમારા ખંભાત બારામાં જેટલી ગાયો કપાય છે, જેટલા કતલખાના છે એ બંધ કરાવી દો, આવી મારી ઈચ્છા છે. આ ખેતા ભીમાએ એ વસ્તુ માંગી. રોઈશાળામાં લખા આપા થયા. લખા આપાએ કહેવાય છે કે ખાડકીને પરસા મુંબઈ આપ્યા છે અને એ ખાડકીએ જીવનભર આજીવન ઢોરને ન કાપવા, ગાયુંને ન કાપવી એવી પ્રતિજ્ઞા લીધી છે અને પાંચ તોલા સોનાનું સાન આપ્યું છે ખાડકીએ મુંબઈથી લખા બાપાને. એ સાન આજ રોઈશાળા મોજૂદ છે. તો આ કામ ભરવાડનું છે, એને એવું થવું જોઈએ કે મારે આ હલકી કક્ષાનું કામ ન કરાય, ગાયોની દલાલી ન કરાય, દારૂ ન પીવાય. અને ભરવાડ કોને કહેવાય? કે જેની ભે મટાડે એને ભરવાડ કહેવાય. એવા અનેક દાખલા છે. અણહિલ ભરવાડનો ઇતિહાસ આવે છે કે વનરાજ સાવડાને જેથી અણહિલપુર પાટણનો રાજા બનાવ્યો અને બેતાળીસો ગામનો ધણી જેથી બનાવ્યો એ અણહિલ ભરવાડ હતા. તો આપણે એવી ખુમારી હોવી જોઈએ, આવું કાર્ય ન કરાય. તો ગેલા બાપાનું મંદિર આજે ખંભાત બારામાં રેલ ગામમાં શિખરબંધ બનાવવામાં આવ્યું છે અને દર વર્ષે ગેલા બાપાના મંદિરની તિથિ ઉજવવામાં આવે છે. ભુવા ભાઈઓ બધા ભેળા થાય છે અને આમાં ઘણું કાર્ય કર્યું છે, જે પોતાનું છે અને પોતે કર્યું છે એવા ઘણા ભાઈઓ છે. સુરતમાં છે રાજુભાઈ લાખાભાઈ છે, રેવાભાઈ સુખાભાઈ છે, ભનુભાઈ છે, મઘાભાઈ છે, વશરામભાઈ છે, નવસારીમાં વશરામભાઈ છે. આ બધાએ ભેગા મળી અને ખૂબ સાથ સહકાર આપી અને દર વર્ષે ગેલા બાપાની તિથિ ઉજવે છે. રેલ ગામમાં અત્યારે હાજર મોજૂદ છે મંદિર બાપાનું શિખરબંધ અને ત્યાં બધા એની માનતાઓ થાય અને ગેલા બાપા પણ બધાયનો શ્રદ્ધા મુજબ કામ કરે છે. બોલો તલસણિયા દાદાની જય, ગેલા બાપાની જય, ધારસી બાપાની જય, મા મોમાઈની જય, ઠાકરની જય.